સમગ્ર ગુજરાતમાં બીજી ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે Chhotaudepur વન વિભાગ હેઠળ Chhotaudepur રેન્જમાં ભિલપુર પ્રાથમિક શાળામાં ચિત્ર સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં પ્રથમ, બીજા અને ત્રીજા ક્રમે આવનારને પેન અને બોર્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ રમતગમતના સાધનો શાળાને વિતરણ કરવામાં આવ્યા હતા. ગુંદરિયા શાળામાં વન્ય જીવન વિશે વિડીયો દ્વારા સમજ કરવામાં આવી હતી અને વન્ય પ્રાણી સંરક્ષણ અને સંવર્ધન થાય અને પ્રજાજનોમાં જાગૃતિ લાવવાના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં વનપાલ અને વનરક્ષક તેમજ રોજમદાર ભાઈ બહેનો જોડાયા હતા. આમ વન મંડળી ભિલપુર દ્વારા જંગલની જાળવણી અને રક્ષણમાં સારી રીતે માવજત કરી જંગલ ઊભું કરીને પર્યાવરણ જાળવણીમાં મોટો ફાળો રહ્યો છે.
Bhilpur ગ્રુપ ઉચ્ચ પ્રાથમિક શાળા ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી બેથી આઠ ઓક્ટોબર અંતર્ગત ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ભિલપુર ગ્રુપ પ્રાથમિક શાળાના છ થી આઠના વિદ્યાર્થી, પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગીદારી લીધી હતી અને સરસ ચિત્રો દોરી અને કાર્યક્રમને સફળ બનાવેલ છે. જે બદલ શાળાના આચાર્યશ્રી, શિક્ષણગણ તેમજ બાળકોને અમે આભાર વ્યક્ત કરીએ છીએ. તથા શાળાના બાળકો જે ચિત્રો દોર્યા એમાં પહેલો, બીજો, ત્રીજો નંબર આવ્યો એમને પ્રોત્સાહિત ઇનામ આપેલ છે તથા વન વિભાગ તરફથી શાળાને પ્રોત્સાહન રૂપે રમતગમતના સાધનોનું વિતરણ કરવામાં આવેલ છે. Upendra Solanki, Ravan forester, Kesgarh.
E Kranti news, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.